ધોરાજીની બહુમાળી બિલ્ડિંગ સહિતની મિલકતોમાં ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળે છે, ત્યારે રાજકોટના અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યનું તંત્ર એલર્ટ બની રહ્યું છે, જેને લઈને ધોરાજી નગરપાલિકા ખાતે ફાયર સેફટી અંગેની ખાસ બેઠક યોજાઈ હતી.
સંજયભાઈ વાસાણી, ગોંડલ ફાયર ઓફિસર. હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં એનઓસી નથી લીધેલ, તેના અનુસંધાને
હાલો, અચ્છા શ્રીચંદભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
હું નગરપાલિકાને બોલું છું. ફાયર એનઓસી માટેની મિટિંગ હતી ને, તમે ચેક કરવા નીકળ્યા તમારે હોલે કોઈ છે કિંમતોમાં
સાહેબ, લોકો ઉપસ્થિત હતા, સિનેમાઘરના સંચાલકો વગેરે ઉપસ્થિત હતા.
એને કોકને મોકલું નહીં, અમારે ફાયરને ચેક કરાવવું છે, ફાયર ઓફિસરને અહીંયા ચેક કરે
શું શિખામણ આપવામાં?
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે 50 વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગ છે.
મોકલો એને. હલો બોલો.